બા કુવરબા છાત્રાલય ખાતે ક્ષત્રિય સમાજ થયો એકત્રિત. વલભીપુર તાલુકા અને શહેરના કરણી સેના અને ક્ષત્રિય રાજપૂત સમાજના આગેવાનો થયા એકઠા. પુરુષોત્તમ રૂપાલાના નિવેદનને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું. બા કુંવરબા છાત્રાલયથી લઈને શહેરના હાઈવે રોડ તેમજ મામલતદાર કચેરી સુધી મૌન રેલી કાઢવામાં આવી. પોલીસ બંદોબસ્ત વચ્ચે રેલી યોજાઈ. મામલતદાર કચેરી ખાતે મામલતદારની ઉપસ્થિતિમાં આવેદનપત્ર આપવામાં આવ્યું. રિપોર્ટર હેમંત ડાભી.
મારું નામ ગોહિલ રામદેવસિંહ સતુબા. હું વલભીપુર તાલુકા રાજપૂત સમાજના પ્રમુખ છું અને અમે લોકો અત્યારે આવેદનપત્ર આપવા જવાના છીએ કે રૂપાલા સાહેબે જે ટિપ્પણી કરી છે અભદ્ર અને એની ટિકિટ લોકસભાની રાજકોટમાંથી રદ થવી જોઈએ.
ખાલી રાજકોટ પૂરતી સીમિત રહેશે કે અન્ય?
આ અમારી સંકલન સમિતિ જે નક્કી કરશે એ અમે.
આજે તમે જે આવેદનપત્ર આપવા જઈ રહ્યા છો તો તમારી માંગ શું રહેશે?
માંગ અમારી એ છે કે માંગ એ છે કે એની ટિકિટ રદ થવી જોઈએ.
તો શું થશે?
સંકલન સમિતિ અમારે નક્કી કરે એ પછી.
એટલે જે આખે આખું જે અત્યારે જે આપ જઈ રહ્યા છો, સંકલન સમિતિના કહેવા મુજબ જ જઈ રહ્યા છો?
અને અમારી સંકલન સમિતિ બધા તાલુકામાંથી બધા આપેલી જ છે આવેદનપત્ર અને અમે આવી રીતે આપવા જઈએ છીએ.
આપનું નામ?
ગોહિલ વિરમદેવસિંહ અરુભા, ગામ પચ્છેગામ, તાલુકો વલભીપુર, યુવા રાજપૂત સમાજ પ્રમુખ અને કરણી સેના પ્રમુખ.
વિરમદેવસિંહ, જે પરસોત્તમ રૂપાલા દ્વારા જે નિવેદન દેવામાં આવ્યું હતું તેના બાદ રાજપૂત સમાજમાં છે તે ભારે રોષ જોવા મળી રહ્યો છે. આજે વલભીપુર તાલુકાની અંદર રેલી સ્વરૂપે આવેદનપત્ર દેવા જઈ રહ્યા છો, શું કહેશો?
હા, ચોક્કસ વિરોધ છે જ તે રાજપૂત સમાજનો અને હોવો જ જોઈએ. પુરુષોત્તમભાઈ રૂપાલાએ જે નિવેદન કર્યું છે એના વિરોધમાં રાજપૂત સમાજ આજે સમગ્ર ભેગો થયો છે વલભીપુર તાલુકાનો અને મૌન રેલી સાથે અમે આવેદનપત્ર દેવા જવાના છીએ. અને રાજપૂત સમાજની એક જ માંગ છે કે રૂપાલા સાહેબની ટિકિટ રદ કરે.
અને જો ટિકિટ રદ કરવામાં નહીં આવે તો રાજપૂત સમાજનો શું રોલ?
આગળ સંકલન સમિતિ જે રીતનો નિર્ણય કરશે એ રીતે રાજપૂત સમાજ નિર્ણય કરશે.